નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના અંબોડ ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી મહાકાળી માતાજીનું ઐતિહાસિક મંદિર આવેલું છે, જ્યાં મહાકાળી માતાજી કુદરતી ખોડે ખૂબ જ રમણીય વાતાવરણમાં અહીંયા પહાડ ઉપર બિરાજમાન છે. આ જગ્યાને મિની પાવાગઢ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા દિવ્યાતિ દિવ્ય અને ભવ્યાતિ ભવ્ય બારમા પાટોત્સવની ઉજવણી ચાલી રહી છે, જેના ભાગરૂપે આજે નવચંડી યજ્ઞ તથા ભોજન સમારંભનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ પરમ પૂજ્ય પદ્મિનીબા તથા રજનીભાઈ દવે હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર બેન, શું નામ છે આપનું?
નમસ્કાર, પ્રિયદર્શની વાઘેલા.
બેન, આ જે જગ્યા છે એ પહેલા માતાજીનું મંદિર કઈ જગ્યાએ ક્યાં આવેલું છે એની માહિતી આપો.
જી, આ ગાંધીનગર જિલ્લામાં અંબોડ કરીને ગામ છે અને સાબરમતી નદીને કિનારે આવ્યું છે અને ખૂબ જ સુંદર જગ્યા છે, જ્યાં આગળ મિની પાવાગઢ તરીકે માં મહાકાળી માતાનું મંદિર છે. નીચે એમનું સ્થાનક છે અને ઉપર આપણે મંદિરની બનાવ્યું છે, સ્થાપના કરી છે.
સ્થાપના કરેલી. કેવી શ્રદ્ધા છે લોકોને આ મંદિર પ્રત્યે? અને
અહીંયા ખૂબ જ ખૂબ જ લોકો આવે છે અને સ્પેશિયલી જ્યારે પૂનમ હોય છે ત્યારે લગભગ ત્રણથી ચાર હજાર લોકો આવે છે અને દૂર દૂરથી, ગાંધીનગરથી, અમદાવાદથી બધા લોકો ચાલતા પણ આવે છે અને ખૂબ જ શ્રદ્ધા છે એમને.
આ મંદિર, હા, મંદિર પરિસરમાં શું શું નિર્માણ ને ભવિષ્યમાં હવે શું શું પ્લાનિંગ છે આને લઈને?
જી, જ્યારે અમે સ્ટાર્ટ કર્યું હતું ત્યારે અમને પોતાને પણ આજે એક સપના જેવું લાગે છે કે આજે એટલું મોટા ભવ્ય નિર્માણ થઈ ગયું છે અને આગળ પણ હજી ઘણી બધી અમારી યોજનાઓ છે, જેવી રીતે રિવરફ્રન્ટ બનાવવાની યોજના છે. નીચે અમે એક લોકોને રહેવાની સગવડ થાય એટલા માટે પણ ત્યાં બનાવીએ છીએ. અહીંયા ભોજનાલય ચાલુ કર્યું છે કે દર પૂનમે જે પણ દર્શનાર્થી આવે છે એ બધાને ફ્રીમાં ભોજન મળે છે. અને હજી એ ઘણા બીજું અમારું એક હોસ્પિટલનું પણ એ વિચાર છે કે જે ગરીબોને અમે સેવા આપી શકીએ, ફ્રીમાં એમની ટ્રીટમેન્ટ થઈ શકે, એનું પણ ધીરે ધીરે આયોજન થશે. બે હજાર સાતમાં જ્યારે અમે આ નિર્માણ કર્યું ત્યારે અમને પોતાને પણ ખબર નથી કે આટલું બધું સરસ અને થશે, પણ લોકોનો સાથ સહકાર અને સર્વદમન સિંહના અથાગ પ્રયત્નથી આજે આ મંદિરે એક અલગ જ રૂપ લીધું છે અને માતાજી એટલી શક્તિ આપે છે કે અમારે ક્યાંય જવું નથી પડતું, એ બધું અહીંયા જ અમે કરી લઈએ છીએ.
આજે શું કાર્યક્રમનું આયોજન અહીંયા રાખવામાં આવ્યું?
આજે અમારો બારમો પાટોત્સવ છે, જે બાર વર્ષ પૂરા થયા અને આજે ભવ્ય એનો ચંડીપા હવનનું આયોજન કરવામાં આવ્યું છે અને દેશ વિદેશથી પણ ઘણા આવ્યા છે ઠેઠ સ્પેશિયલ આ પાટોત્સવ માટે થઈને, અને અહીંના લોકો, ગામ લોકો અને આજુબાજુના જે જેમને શ્રદ્ધા છે એ ખૂબ જ સરસ રીતે આજે આયોજન થયું છે. અને એ આજે બસ બધાનું સાંજે પછી જમણ થશે અને એનું પૂરું પૂર્ણ થશે.
તેના મંદિર નિર્માણ કરવાની આપને પ્રેરણા પહેલાં તો ક્યારથી જાગી હતી એની માહિતી આપો.
જી, અમે લોકો અંબોડ ગામના જ વતની છે અને પહેલેથી જ માતાજી ઉપર તો શ્રદ્ધા ઘણી હતી, પણ જ્યારે બે હજાર સાતમાં સર્વદમનસિંહને કિડનીમાં કેન્સર નીકળ્યું અને એ કિડની રિમૂવ કરવી પડી, સેકન્ડમાં પણ પાર્શિયલ કર્યું, તો બહુ જ ડિફિકલ્ટ હતો સમય અમારા માટે. અને જ્યારે અમે ઓપરેશન માટે બોમ્બે જતા હતા ત્યારે અમે દર્શન કરવા આવ્યા હતા માતાજીના સ્થાનકમાં, અને એ વખતે એટલો બધો વરસાદ હતો કે માતાજીના નીચેના મંદિરમાં પણ પાણી આવી ગયું હતું. તો એવું ત્યારે એવું થયું હતું કે અમે એક વખત આ ઓપરેશન પતાવીને સ્વસ્થ થઈને સાહેબ આવે પછી આ જ મંદિરનું ખૂબ જ સરસ રીતે નિર્માણ કરીશું. અને બસ એ વખતે માતાજીએ એટલું બધી અમારા ઉપર આશીર્વાદ રાખ્યા કે એ મોતના ઘાટમાંથી ઉતારીને એમને પાછા લાવ્યા.
સફળો
અને જ્યારે કામ ચાલુ કર્યું ત્યારે અમને પોતાને પણ ખબર નહોતું કે આટલું મોટું મંદિરનું ભવ્ય નિર્માણ થશે. અમે વિચાર્યું હતું કે થોડુંક સ્થાપના કરીશું, પણ અત્યારે અમારા માટે પણ એક સપનું થઈ ગયું છે. અને આજે એમને સોળ વર્ષ એમને સ્વસ્થ રાખ્યા માતાજીએ. હું તો એ ઘણો ઉપકાર માનું છું કે માતાજી અમારા આશીર્વાદ એમના તરફથી અમને મળ્યા કે જેનાથી એમને સોળ વર્ષ અમારી સાથે રહી રહી શક્યા. અને માતાજીનો ભવ્ય દરબાર આવી જ રીતે અને ખૂબ જ સુંદર રીતે હજી પણ ઘણા કાર્ય કરવાના છે કે જે માતાજી શક્તિ આપે બસ અમને.
ખૂબ આભાર. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ રજની દવે. અહીંયા હું પૂજારી તરીકે સેવા આપું છું છેલ્લા બાર વર્ષથી.
આ મંદિરનો શું ઇતિહાસ છે અને આની સ્થાપના ક્યારે કરવામાં આવી?
મંદિરનો ઇતિહાસ આઠસો વર્ષ પહેલાં જ્યારે પાવાગઢની અંદર પતઈ રાજાનું શાસન હતું અને મોહમ્મદ બેગડાનો ત્રાસ હતો, ત્યારે લોદરા ગામના તપોધન બ્રાહ્મણો માતાજીનું ત્રિશૂલ અને જ્યોત લઈ નીકળ્યા હતા સાબરમતી નદીના કિનારે. ત્યાંથી માતાજીનો અહીંયા વાસ છે. આઠસો સાલ કરતાં પણ વધારે વર્ષથી અહીંયા માતાજી બિરાજમાન છે અને દરેક ભક્તોની માતાજી મનોકામના પૂર્ણ કરે છે.
અહીંયા કેવા કેવા ઉત્સવ ઉજવવામાં આવે છે વર્ષ દરમિયાન?
અહીંયા ચૈત્રી નવરાત્રિ, કાળી ચૌદસ અને ફાગણ સુદ પાંચમના દિવસે પાટોત્સવ ઉજવવામાં આવે છે.
આજે સમગ્ર દિવસ દરમિયાન શું શું કાર્યક્રમો રહેશે અહીંયા?
આજે માતાજીના દિવ્ય બારમા પાટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞ રાખવામાં આવ્યો છે તથા ભોજન પ્રસાદ રાખવામાં આવ્યો છે તથા માતાજીનો અન્નકૂટ દર્શન પણ રાખવામાં આવ્યો છે. ને માતાજીના યજ્ઞ માટે ઓસ્ટ્રેલિયા, અમેરિકા, આફ્રિકા અને લંડનથી માતાજીના ભક્તો દર્શનનો લાભ લેવા અને પૂજા કરવા માટે અહીંયા પધાર્યા છે.
શું જણાવવા માંગશો, આ મંદિર કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે?
અહીંયા ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં લોકો ભક્તિ અને આસ્થા લઈને આવે છે અને માતાજી અહીંયા દરેકની મનોકામના પૂર્ણ કરે છે.